Porbandar police દ્વારા હેડક્વાર્ટર ખાતે આવેલ હોલમાં વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે પોરબંદર જિલ્લામાં અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે, ત્યારે પોલીસ વિભાગ દ્વારા પણ રક્તદાન કેમ્પનું આયોજન ડીટીસી હોલ, પોલીસ હેડક્વાર્ટર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં પોલીસ અધિકારીઓ તથા પોલીસ કર્મચારીઓ તેમજ જીઆરડી, એસઆરડી જવાનોએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી.
સાહેબ, આજે જે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, એના દ્વારા કઈ રીતના આયોજન છે અને લોકો કઈ રીતના રક્તદાન કરી રહ્યા છે?
આજે ભારતના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ છે, ત્યારે પોરબંદર જિલ્લા પોલીસ દ્વારા એક મહારક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે. અમે પોરબંદર જિલ્લા પોલીસ વતી માનનીય વડાપ્રધાનશ્રીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ. સાથે સાથે આજના દિવસે રક્તદાન કરી અને આ કાર્યક્રમમાં સહભાગી થયેલા પોરબંદર જિલ્લા પોલીસના જવાનો, હોમગાર્ડ, જીઆરડી, આ તમામ જવાનોને પણ હું શુભકામનાઓ આપું છું, અભિનંદન આપું છું. આપણે સૌ જાણીએ છીએ કે રક્તદાન છે એ મહાદાન છે. સૌ લોકોએ, દરેક સ્વસ્થ વ્યક્તિએ વર્ષની અંદર રક્તદાન કરવું જ જોઈએ અને આ રીતના સહભાગી થઈ અને જે લોકોને રક્તની જરૂર છે એને આપણે મદદરૂપ થવું જોઈએ. એમના જીવનમાં રક્તનું શું મહત્ત્વ છે એ સમજાવવાની કોઈ જરૂર નથી. ત્યારે હું આ કાર્યક્રમ નિમિત્તે સૌ પોલીસ જવાનોને પણ અભિનંદન આપું છું અને મોટી સંખ્યામાં રક્તદાન કરવા માટે પણ અપીલ કરું છું.
જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાએ પણ કેમ્પમાં ઉપસ્થિત રહી રક્તદાતાઓનો ઉત્સાહ વધાર્યો હતો. આ કેમ્પમાં મોટી સંખ્યામાં રક્તનો જથ્થો એકત્રિત થયો હતો. એકત્રિત થયેલ રક્ત ભાવસિંહજી હોસ્પિટલના દર્દીઓ માટે અર્પણ કરવામાં આવ્યું હતું. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar.